સર્વ ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રણછોડ. ચૈત્રવદની વરુથિની એકાદશી. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે વાસુદેવ શ્રી કૃષ્ણ, તમને નમસ્કાર હો. ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એનો મહિમા શું છે તે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, એ એકાદશીને વરુથિની એકાદશી કહેવાય છે. એ આ લોક અને પરલોકમાં સૌભાગ્ય આપનારી છે. એથી ઘણા લોકો એને સૌભાગ્યદાયિની એકાદશી પણ કહે છે. વરુથિની એકાદશીનું વ્રત કરવાથી સુખ અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે અને પાપોનો નાશ થાય છે. બધાય લોકોને આ વરુથિની એકાદશી ભોગ તથા મોક્ષ આપનારી છે. વરુથિની એકાદશીના વ્રતના પ્રભાવથી જ માંધાતા અને ધુંધુમાર વગેરે અનેક રાજાઓ સ્વર્ગમાં ગયા હતા. જે મનુષ્ય દસ હજાર વર્ષો સુધી તપસ્યા કરે છે તેમજ જે મનુષ્ય સૂર્યગ્રહણ વખતે કુરુક્ષેત્રમાં સોનાનું દાન આપે છે અને એને જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તેના જેટલું જ પુણ્યફળ વરુથિની એકાદશીનું વ્રત કરનારને મળે છે. વળી જે મનુષ્ય પૂર્ણ શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક આ વરુથિની એકાદશીનું વ્રત કરે છે તે આ લોક અને પરલોકમાં પણ પોતાની ઈચ્છા અનુસાર ફળ મેળવે છે. હે રાજન, ઘોડાના દાન કરતાં હાથીનું દાન વધારે મોટું છે. હાથીના દાન કરતાં ભૂમિનું દાન વધારે મોટું છે. ભૂમિદાન કરતાં તલનું દાન વધારે મોટું છે. તલના દાન કરતાં સુવર્ણદાન વધારે મોટું છે. સુવર્ણદાન કરતાં પણ અન્નદાન વધારે મોટું છે, કારણ કે દેવતાઓ, પિતૃ અને મનુષ્યો અન્નથી જ તૃપ્ત થાય છે. વિદ્વાન પુરુષોએ કન્યાદાનને પણ અન્નદાન જેટલું જ શ્રેષ્ઠ બતાવ્યું છે. બંને સમાન ફળ આપનારા છે. કન્યાદાનના જેટલું જ પુણ્યદાયક ગૌદાન છે. એકંદરે અન્નદાન, કન્યાદાન અને ગૌદાન એક સરખું પુણ્ય આપવાવાળા છે એમ સ્વયં ભગવાને કહ્યું છે. આ બધાય દાનો કરતાં પણ વિદ્યાદાન સૌથી વધારે શ્રેષ્ઠ અને મોટું હોય છે. વિદ્યાદાન કરવાથી મનુષ્યને જે ફળ મળે છે તે જ ફળ વરુથિની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને પ્રાપ્ત થાય છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી પોતાનું તેમજ પોતાના કુટુંબનું ભરણ પોષણ કરે છે તેના પુણ્યનો ક્ષય થાય છે અને તે યાતનામય નરકમાં જાય છે. તેથી કોઈપણ પ્રકારે કન્યાનું ધન પોતાના અંગત કામમાં લેવું ન જોઈએ. છતાંય જે લોકો ધનના લોભથી કન્યા વિક્રય કરીને એટલે કે કન્યાને વેચીને એનું ધન લે છે તે હે રાજન મર્યા પછી બીજા જન્મમાં બિલાડા બને છે. આ નિશ્ચિત છે, એમાં કંઈ ફરક પડતો નથી. જે મનુષ્ય પુણ્ય નિમિત્તે પોતાની શક્તિ અનુસાર વસ્ત્રો, ઘરેણા વગેરે આપીને શણગારેલી કન્યાનું પવિત્ર ભાવથી દાન કરે છે એના પુણ્યની ગણતરી ચિત્રગુપ્ત પણ કરી શકતો નથી.
આવી રીતે કન્યાદાન કરનારને જે પુણ્યફળ મળે છે તેના જેટલું જ પુણ્યફળ વરુથિની એકાદશીનું વ્રત કરનારને પ્રાપ્ત થાય છે. એકાદશીના આગલા દિવસે એટલે કે દસમના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરનારને આ વરુથિની એકાદશીનું વ્રત કરીને કાસુ, અડદ, મસૂર, ચના, કોદરા, શાક, મધ, પારકું અન્ન, બે વખતનું ભોજન અને સ્ત્રી સહવાસ આ દસ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછી અગિયારસના દિવસે વરુથિની એકાદશીનું વ્રત કરીને જુગાર રમવો, ઊંઘ લેવી, પાન ખાવું, દાંતન કરવું, બીજાની નિંદા કરવી, બીજાની ચાડી ખાવી, ચોરી કરવી, હિંસા કરવી, સ્ત્રી સહવાસ, ક્રોધ અને અસત્ય બોલવું એમ આ અગિયાર વાતોનો ત્યાગ કરવો જોઈએ. ત્યાર પછી વરુથિની એકાદશીનું વ્રત કરનારે બારસના દિવસે કાસુ, અડદ, મસૂર, દારૂ, મધ, તેલ, દુર્જનો સાથે વાર્તાલાપ, વ્યાયામ, પરદેશ ગમન, બે વખતનું ભોજન, સ્ત્રી સહવાસ અને બળદની પીઠ પર સવારી આ બાર વસ્તુનો અવશ્ય ત્યાગ કરવો જોઈએ. હે રાજન, આ પ્રમાણે દસમના દિવસે દસ, અગિયારસના દિવસે અગિયાર અને બારસના દિવસે બાર વસ્તુઓનો ત્યાગ કરીને વરુથિની એકાદશીનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે ઉપવાસ તેમજ જાગરણ કરીને ભગવાન મધુસૂદનનું પૂજન કરવું જોઈએ. જાગરણ દરમિયાન ધાર્મિક કથાઓ, પુરાણો, આખ્યાનો તેમજ ધૂન, ભજન, કીર્તનનું વાજિંત્રો સહિત આયોજન કરવું જોઈએ. આમ કરવાથી વ્રત કરનારના બધા જ પાપોમાંથી મુક્તિ થઈને પરમગતિને પામે છે. વળી પાપોથી ડરવાવાળા પુરુષોએ પણ વરુથિની એકાદશીનું વ્રત કરવું જોઈએ. એ વ્રત કરવાથી એ યમદેવના ભયમાંથી મુક્ત થાય છે અને સર્વ પાપોમાંથી છૂટી જઈને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. તેમજ આ વરુથિની એકાદશીના મહત્વને વાંચનાર તેમજ સાંભળનારને પણ એક હજાર ગાયોના દાનનું પુણ્ય ફળ મળે છે. વરુથિની એકાદશીની કથા વાર્તા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા ખૂબ જ ઉદાર અને ધાર્મિક વિચારવાળો હતો. એકવાર જ્યારે રાજા જંગલમાં તપસ્યામાં લીન હતા ત્યારે જંગલમાં એક જંગલી રીંછ આવ્યું અને રાજાના પગને ચાવવા માંડ્યું. રાજા ગભરાયા નહીં અને પોતાની તપસ્યા ભંગ કરી નહીં. થોડી વાર પછી પગ ચાવતા ચાવતા રીંછ રાજાને ખેંચીને એક જંગલમાં લઈ ગયું. હવે રાજા ગભરાયા, પણ તપસ્યા અને ધર્મને કારણે ક્રોધ કે હિંસા ન કરતા રાજા ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવા લાગ્યા. રાજાની પ્રાર્થના સાંભળીને ભક્તવત્સલ ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તેમને ચક્ર દ્વારા રીંછને મારીને રીંછની મુક્તિ કરી. રાજાનો પગ રીંછ ખાઈ ચૂક્યો હતો, જેનાથી રાજા ખૂબ જ ઉદાસ હતા. રાજાને જોઈને ભગવાન વિષ્ણુ બોલ્યા, હે વત્સ, દુખી ના થઈશ. તું મથુરા જા અને ત્યાં વરુથિની એકાદશીનું વ્રત કરીને મારા વરાહ અવતારની મૂર્તિની પૂજા કરજે. તેના પ્રભાવથી ફરીથી તું સુયોગ્ય અંગવાળો થઈ જઈશ. આ રીંછે તારો પગ ખાધો છે એ તારા પૂર્વજન્મનો અપરાધ હતો. ભગવાનની આજ્ઞા માનીને રાજા મથુરા જઈને શ્રદ્ધાપૂર્વક વરુથિની એકાદશીનું વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી સુંદર અને સંપૂર્ણ અંગોવાળો થઈ ગયો. હ્રીમ નમો નારાયણા, હ્રીમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, હ્રીમ વિષ્ણવે નમઃ.